મોટી દમણ વિસ્તારમાં એક બંધ ઘરમાં ત્રાટકેલા તસ્કરો એક કરોડની આસપાસનું સોનું અને રોકડા આઠ હજાર યુકે પાઉન્ડની ચોરી કરી ફરાર થયા. ઘરની સામે આવેલા મંદિરની દાનપેટી પણ ચોરી ગયા. પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મોટી દમણના મંદિર શેરીમાં ઈશ્વરભાઈ ગોપાલભાઈ ટંડેલ નામના રહીશનું ઘર આવેલ છે. ઘરના મોભી સહિતનો પરિવાર લંડનમાં સ્થાયી થયો હોય અને હાલ તેઓ ફરવા અર્થે ઇન્ડિયા આવ્યા હોય ત્યારે સત્યાવીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રાત્રે બે કલાક પછીના કોઈક સમયે અજાણ્યા ચોર તસ્કરો બંધ ઘરના મુખ્ય દરવાજાને તોડી ઘરમાં પ્રવેશી બેડરૂમમાં મૂકેલા કબાટના લોકરમાંથી અંદાજિત એક કરોડની આસપાસનું સોનું અને રોકડા આઠ હજાર યુકે પાઉન્ડની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. બનાવની જાણ વહેલી સવારે પોલીસને થતાં પોલીસની એક ટીમ ઘટના સ્થળ પર આવી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. સાથે ચોરોનું પગેરું મેળવવા વલસાડ ડોગ સ્ક્વોડની મદદ લેવામાં આવી હતી, જ્યાં પોલીસ દ્વારા જરૂરી તપાસ કર્યા બાદ ઘર માલિક ઈશ્વરભાઈ ટંડેલની ફરિયાદના આધારે પોલીસ ચોપડે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અજાણ્યા ચોર તસ્કરોએ ફક્ત ઘર જ નહીં પણ ઘરની બરાબર સામે આવેલા શ્રી રણછોડ રાયજી મંદિરમાં પણ પ્રવેશ કરી મંદિરમાં મૂકેલી દાનપેટીને તોડી અંદરથી વીસથી પચીસ હજાર જેટલી રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ જવા પામ્યા હતા. બનાવની જાણ સવારે મંદિરમાં દર્શનાર્થે આવતા શેરીના લોકો જ્યારે મંદિરમાં આવ્યા ત્યારે દાનપેટી તૂટેલી હાલતમાં જોવા મળતા મંદિરમાં ચોરી થઈ હોવાનું જણાયું હતું. આ અંગે લોકોએ પોલીસને જાણ કરતા પોલીસની ટીમ ઘરની સાથે મંદિરમાં પણ તપાસ કાર્ય હાથ ધર્યું હતું. ત્યારે ચોરોએ જે પ્રમાણે એક જ રાતમાં ઘર અને મંદિરને ટાર્ગેટ કર્યા હશે એ જોતા પોલીસના નાઇટ પેટ્રોલિંગ સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ધરમપુર તાલુકાના બામટી ગામમાં ત્રણ વર્ષ પહેલા લગ્નમાં નાચવાના મુદ્દે થયેલા ઝઘડાની દુશ્મનીમાં આધેડની લાકડીથી હત્યા. બામટી ગામના જલારામ મંદિર ફળિયામાં રહેતા ઓગણસાઠ વર્ષીય ચંદુભાઈ તળશીભાઈ પટેલની નીતિન ઉર્ફે લાલુ મોહનભાઈ પટેલે લાકડાના ફટકા મારીને હત્યા કરી છે. બંને વચ્ચે ત્રણ વર્ષ પહેલા એક લગ્ન પ્રસંગમાં નાચવાના મુદ્દે વિવાદ થયો હતો. ત્યારથી બંને વચ્ચે વારંવાર બોલાચાલી અને ઝઘડા થતા હતા. ગઈકાલે રાત્રે બંને રસ્તામાં મળી ગયા હતા. બંને વચ્ચે ફરી બોલાચાલી થઈ હતી. ઉશ્કેરાયેલા નીતિન પટેલે નજીકથી લાકડું લાવીને ચંદુભાઈને માર માર્યો હતો. બૂમાબૂમ થતાં પરિવારના સભ્યો અને સ્થાનિક લોકો દોડી આવ્યા હતા. પરિવારના સભ્યોએ વચ્ચે પડીને બંનેને છૂટા પાડ્યા હતા. ગંભીર ઈજાગ્રસ્ત ચંદુભાઈને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે પહેલા નજીકની સરકારી હોસ્પિટલમાં અને પછી વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સારવાર દરમિયાન ચંદુભાઈનું મૃત્યુ થયું હતું. ઘટનાની જાણ થતાં ધરમપુર પોલીસ મથકના પીઆઈ N Z Bhoya અને પીએસઆઈ આર કે પ્રજાપતિની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી પ્રાથમિક તપાસ હાથ ધરી હતી. પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. મૃતદેહનું પેનલ પોસ્ટમોર્ટમ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
હા, મારા પપ્પાની સાથે જૂની અદાવત હતી થોડી ને મારા પપ્પા ભાભા ગામ તરફથી આવતા હતા. નીતિન ઉર્ફે લાલુ રસ્તામાં ઊભી રાખી લાકડી વડે મારા પપ્પાને કમરના ભાગે અને પગના ભાગે ઢોર માર મારેલ. ત્યારે મારા ત્યાંથી મારા પર મારા કાકીનો ફોન આવેલો અને હું ત્યાં જઈને જોયું તો નીતિન ઉર્ફે લાલુ ત્યાં મારા પપ્પાને લાકડા વડે ઢોર માર મારતો હતો. ત્યાં જઈ મેં છોડાવવાની કોશિશ કરી તો એ મારા પર મારવાનો હુમલો કર્યો. તે બાદ મેં એ ગણકાર્યો નહીં, મારા પિતાને પોઝિશન ખરાબ હતી એટલે મેં મારી મોપેડ બાઇક પર મારી મમ્મી સાથે બેસાડીને એને હોસ્પિ ધરમપુર સિવિલ હોસ્પિટલ લઈ ગયો. ત્યારબાદ ત્યાંથી ત્યાંના ડૉક્ટરે તપાસ કરી અને અગાડી વલસાડ સિવિલ હોસ્પિટલમાં મોકલાવી. અહીં અહીંયા વેન્ટિલેટર પર સારવાર ચાલતી હતી. તે દરમિયાન અગિયાર ને પિસ્તાલીસ કલાકે અહીંયાના તબીબે મારા ફાધરને મૃત જાહેર કર્યો. જૂની અદાવત મારા જોડે લગ્નમાં થોડી મારામારી થઈ ગયેલી, તે અદાવત રાખીને એ વારે ઘડીએ પપ્પા જોડે કે મારા જોડે બબાલ કરતો જ હતો. એ પપ્પાને એકલતાનો લાભ ઉઠાવીને એણે લાકડી વડે ઢોરમાર મારીને મારા પિતાજીને મૃત્યુને પાર ઉતારી દીધો. આરોપીને ફાંસીની સજા થવી જોઈએ. મારે એનું મોઢું જોવું નથી આજ પછી, મારા સામે નહીં આવવો જોઈએ એ માણસ.
એ ઘટનામાં શું છે, કાલે એ એના કામ અર્થે ધંધાર્થે કામ માટે ગયેલા હતા, એટલે એ લોકોને શું અદાવત હતી તે એ લોકોને ખબર, મને ખબર નથી, પણ એ લોકોની અદાવત ચાલ્યા કરતી હતી. એટલે એ લોકો એ આમ ગયો છે એમ એને ખબર પડી એટલે રોડ પર એ દંડા લઈને ઊભી રહેલી અને જેવો આવ્યો તેને એને ગાડીથી ઊભી રાખ્યું, એટલે એ તો કંઈ વાત કરવાના હશે એમ કરીને ઊભી રહ્યો. એટલે જેવો ઊભી રહ્યો તેવો એને ગાડી પરથી ઉતરવા ના દીધો અને સીધો એને દંડાથી માર પાડીને દંડાથી માર પાડીને એને નીચે પછાડી દીધો. છતાં નીચે પછાડી છતાં પણ એને માર માર્યા જ કરી. એનો પગ તોડી નાખ્યા, પાછળની બધી હાડકી અને આ પાછળી બધી તોડી નાખી. નાર જીતિન નીતિનભાઈ મોહનભાઈ પટેલ એ જલારામ મંદિરના અમારા ફળિયામાં જ રહે છે. પોલીસ સ્ટેશનમાં એને જો એને દવાખાને લઈ ગયા એટલે એને ફરિયાદ નોંધાવી પોલીસ સ્ટેશનમાં, અને ફરિયાદ નોંધાવીને પછી એને દવાખાને લઈ ગયા. દવાખાનેથી ધરમપુર દવાખાનામાં એને ન લીધો એટલે સીધા વલસાડ સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા. વલસાડ સિવિલ હોસ્પિટલમાં એની સારવાર ચાલુ કરી એટલે ડૉક્ટરે એમ કીધું કે હમણાં પંદર વીસ મિનિટ આપણે એને રિકવરી આવતા વાર લાગે, જે હોય તે હમણાં ખબર પડી જશે. એટલે પછી એને આઈસીયુમાં મૂક્યો, એટલે પછી પોણા બાર વાગે એ એક્સપાયર થઈ ગયા.
દમણ બસ ડેપોની સામે મુખ્ય માર્ગ પર આજે ડામર ભરેલું ડમ્પર ખાડામાં ખાબક્યું હતું. મળતી માહિતી મુજબ આ માર્ગ પર ડ્રેનેજ લાઇનનું કામ ચાલુ હોય રોડના કિનારે યોગ્ય રીતે દબાણ કરીને માટી પૂરવામાં ન આવેલી હોવાથી રોડ પરથી પસાર થતા ભારે વાહનોના વજનના કારણે માર્ગ દબાઈ ગયો હતો, જેનાથી અજાણ એક dumper number D D zero one K T one six one eight ચાલક આ રોડ પર ડામર ભરીને પસાર થઈ રહ્યો હતો, ત્યારે રોડ પર પડેલી માટી પર ડમ્પરનું ટાયર પડતા ડામર ભરેલા ડમ્પરના ભારે વજનના કારણે નીચેની માટી ધસી પડી હતી, જેને પગલે પડેલા મસમોટા ખાડામાં ડમ્પરનું ટાયર ફસાઈ ગયું હતું. ઘટના બાદ ડમ્પરને રોડ પરથી ખસેડવા તાત્કાલિક જેસીબી અને ક્રેન મંગાવવામાં આવી હતી અને ખાડામાં ફસાયેલા ડમ્પરનો ડામર ઘટના સ્થળે જ ખાલી કરાવીને ડમ્પરને ખાડામાંથી બહાર કાઢવામાં આવ્યું હતું. વલસાડમાં થોડા દિવસમાં બીજી વાર ભૂવો, જૂની કલેક્ટર કચેરી પાસે ફરી જમીન ધસી, ડ્રેનેજ લીકેજનું કારણ પાલિકાના ઇજનેરોએ આગળ ધર્યું. વલસાડ શહેરમાં જૂની કલેક્ટર કચેરી પાસે મુખ્ય માર્ગ પર ફરી એકવાર ભૂવો પડવાની ઘટના સામે આવી છે. આ જ સ્થળે થોડા દિવસ પહેલાં પણ ભૂવો પડ્યો હતો. પાલિકાની તપાસમાં સામે આવ્યું કે નજીકમાં આવેલા ડ્રેનેજ ચેમ્બરમાં લીકેજને કારણે આસપાસની જમીન નબળી પડી છે. અગાઉના ભૂવા બાદ પાલિકાએ ડ્રેનેજ ચેમ્બર રિપેર કરી લીકેજ દૂર કર્યું હતું અને જમીન પુરાણ કર્યું હતું. સ્થાનિક લોકોએ ભૂવો પડવાની જાણ તરત જ પાલિકાને કરી હતી. અકસ્માત ન સર્જાય તે માટે પાલિકાએ ભૂવાની આસપાસ આડસ મૂકી છે. પાલિકાની ટીમ હવે એક જ સ્થળે બીજી વાર ભૂવો પડવા પાછળના કારણની તપાસ કરી રહી છે. વાહન ચાલકોએ આ ઘટના માટે પાલિકા અને કોન્ટ્રાક્ટર વચ્ચેના કૌભાંડને જવાબદાર ગણાવ્યું છે. તેઓએ પાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓ પર આક્ષેપો કર્યા છે. પાલિકા તંત્ર ભૂવો પડવા પાછળનું ચોક્કસ કારણ શોધવા કાર્યરત છે. સેલવાસના હત્યા કેસમાં એક આરોપીને આજીવન કેદની સજા અને બે આરોપીઓ નિર્દોષ. સેલવાસ સેશન કોર્ટના જજ શ્રીમતી એસ સપાટનીકરની અધ્યક્ષતામાં હત્યાના કેસમાં સુનાવણી કરવામાં આવી હતી. વર્ષ બે હજાર વીસમાં સેલી ગામના હત્યાના કેસમાં આરોપી રાજેશ ગણેશ પાહુને ભારતીય દંડ સંહિતા આઈપીસીની કલમ ત્રણસો ને બે હેઠળ દોષિત ઠેરવવામાં આવ્યો હતો અને તેને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. ઉપરાંત પાંચ હજારનો દંડ અને દંડ ના ભરે તો વધુ ત્રણ મહિનાની સાદી કેદની સજા. આ ઉપરાંત કલમ ચારસો ને સત્યાવીસ હેઠળ આરોપી રાજેશ ગણેશ પાહુને છ મહિનાની સખત કેદ અને પાંચ હજારનો દંડ ભરવાનો આદેશ આપવામાં આવ્યો છે. જો તેમ ના કરે તો વધુ પંદર દિવસની સાદી કેદની સજા ફટકારવામાં આવી છે. જો કે આરોપી રાજેશ ગણેશ પાહુને આઈપીસીની કલમ ત્રણસો ને એકતાલીસ અને ત્રણસો ને પચીસ હેઠળના આરોપોમાંથી મુક્ત કરવામાં આવ્યો છે. બીજા આરોપી કૃણાલ ઉર્ફે કરણ દિનેશ બરડેને આઈપીસીની કલમ ચોત્રીસ સાથે કલમ ત્રણસો ને ત્રેવીસ અને ત્રણસો ને બે હેઠળના આરોપોમાંથી મુક્ત કરવામાં આવ્યો છે. ત્રીજા આરોપી જીતુ અંધેરને પણ અન્ય આરોપોમાંથી મુક્ત કરવામાં આવ્યા છે.
સેશન કોર્ટે આદેશ આપ્યો છે કે આરોપીઓએ ભાવિ સુનાવણી માટે છ મહિના સુધીના પંદર હજારનો બોન્ડ ભરવાનો રહેશે. આ કેસ દરમિયાન જપ્ત કરવામાં આવેલ બિનજરૂરી ગણાતી વસ્તુઓ અપીલની મુદત પછી નાશ કરવામાં આવશે.